અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં આવેલ હેપ્પી સ્ટ્રીટમાં આજે ડિસ્પ્લે પાર્ટનર તરીકે વેસ્ટ કોસ્ટ કિયાએ ભાગ લીધો હતો, જેમાં ડિસ્પ્લેમાં મૂકવામાં આવેલી કાર અંગે ગ્રાહકોએ જાણકારી મેળવી હતી. આજે હેપ્પી સ્ટ્રીટમાં ડિસ્પ્લે પાર્ટનર તરીકે વેસ્ટ કોસ્ટ કિયાએ ભાગ લીધો હતો. હેપ્પી સ્ટ્રીટ લો ગાર્ડનના એન્ટ્રી પોઈન્ટ ઉપર તેમનું કિયા સોનેટ અને સેલ્ટોસ ગાડીનું ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા ગ્રાહકોએ ગાડી વિશે જાણકારી મેળવી હતી. આજના આધુનિક યુગમાં ફોર વ્હીલર કારમાં કિયાએ લોકપ્રિય કાર સાબિત થઈ છે, ત્યારે આજે હેપ્પી સ્ટ્રીટ લો ગાર્ડનના એન્ટ્રી પોઈન્ટ ઉપર કિયા સોનેટ અને સેલ્ટોસ ગાડીનું ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
आपको बड़े होकर क्या बन, बनना था, क्या करना था?
मुझे टीचर बनना था और टीचर ही बनी।
टीचर का काम करना था और टीचर बन गए। पर मैं बताना चाहता हूँ, किया से मतलब मुझे कोई सेंटेंस चाहिए।
वन थी मेरा पीएचडी कंप्लीट किया।
क्या बात है! और आपने कुछ किया?
परसों शो।
क्या बात है! एक बार फिर से हमारे हैप्पी स्ट्रीट के partner, display partner West Coast Kia. Thank you so much, West Coast Kia.
Happy સ્ટ્રીટમાં display partner તરીકે વેસ્ટ કોસ્ટ કિયાએ ભાગ લીધો હતો, ત્યારે ઘણા ગ્રાહકોએ ગાડી વિશે જાણકારી મેળવી હતી અને કિયા કાર લેવા માટે રસ દાખવ્યો હતો. આ અંગે વેસ્ટ કોસ્ટ કિયાના ક્રિશ પરમારે વધુ માહિતી આપી હતી.
My name is Krish Parmar. I am from West Coast Kia Ambawadi. હું એક કિયા એક્સપિરિયન્સ કન્સલ્ટન્ટ છું. રાઈટ now અમારા ડીલરશીપે નિયર લો ગાર્ડન હેપી સ્ટ્રીટ ઉપર એક મોર્નિંગ ઇવેન્ટ ગોઠવેલો છે, જેમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. કસ્ટમરનો સારો એવો એપિયરન્સ છે, કસ્ટમરનો જે ઇન્ટરેસ્ટ છે એ સારો એવો અમને મળી રહ્યો છે.